ભીમે યુધિષ્ઠિરને એક વખત પાઠ ભણાવ્યો હતો, જાણો પૂરી વાર્તા. મહાભારતની વાતો પરથી આપણે એવી માન્યતા છે કે યુધિષ્ઠિર ખૂબ જ સારા, બુદ્ધિશાળી અને કાયદાનું પાલન કરવાવાળા હતા, જ્યારે ભીમ લહેરી માણસ હતો. એક વાત એવી ઘટના બની કે યુધિષ્ઠિરની ભૂલ હતી ત્યારે ભીમે તેને પાઠ ભણાવ્યો હતો. યુધિષ્ઠિર ખૂબ જ ઉદાર રાજા હતા. તેઓ દરરોજ રાજ્યના ગરીબ નાગરિકોને જીવન જરૂરિયાતોની ચીજો આપતા હતા. એક દિવસ એક ગરીબ માણસને કામ પરથી આવતા મોડું થઈ ગયું. યુધિષ્ઠિરે એ દિવસનું દાન આપી ચૂક્યો હતો એટલે એ ગરીબ માણસને બીજા દિવસે એટલે કે આવતીકાલે આવવા કહ્યું. એ ગરીબ માણસને ખૂબ જ જરૂર હતી એટલે એ ઘરે પાછા જતા જતા રોતો હતો. ભીમ આ જોઈ ગયો એટલે એણે એ માણસને પૂછ્યું કે શું થયું? જ્યારે ભીમે જાણ્યું કે એના મોટા ભાઈએ આ માણસને આવતીકાલે આવવા કહ્યું છે ત્યારે ભીમે યુધિષ્ઠિરને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. ભીમે એક સરઘસ કાઢ્યું અને એ ઢોલ વગાડવા લાગ્યો. લોકો એને પૂછવા લાગ્યા કે શું બાબત છે? ત્યારે બધાને કહેવા લાગ્યો કે મારો મોટો ભાઈ યુધિષ્ઠિરે સમય પર કાબુ મેળવી લીધો છે, આથી એની ઉજવણી કરે છે. લોકોને સમજણ ન પડી એટલે એમણે ભીમને વિગતવાર સમજાવવા કહ્યું. ભીમે કહ્યું કે મનુષ્ય હમણાં બીજી ક્ષણે શું થવાનું છે એ પણ નથી ખબર હોતી. આપણને એ પણ નથી ખબર હોતી કે આપણે આવતીકાલે હોઈશું કે નહીં હોય. સમય પર આપણો કોઈ જ કાબુ નથી હોતો, પરંતુ મારા મોટા ભાઈ યુધિષ્ઠિરનો સમય પર કાબુ છે. એમણે ખબર છે કે તેઓ આવતીકાલે જીવિત હશે એટલે જ એમણે આ ગરીબ માણસને આવતીકાલ આવવા કહ્યું. યુધિષ્ઠિરને આ વાત જાણી ત્યારે એમને પોતાની ભૂલ સમજાઈ ગઈ. એમણે તરત જ પેલા ગરીબ માણસને બોલાવી એને જોઈતી ચીજ વસ્તુ આપી દીધી. આમ ભીમે એના શાણા ભાઈ યુધિષ્ઠિરને એક ખૂબ જ અગત્યનો પાઠ ભણાવ્યો હતો. કોઈ પણ રાજાએ ક્યારે પણ કોઈ ખાસ કામ, ખાસ તો કોઈ ગરીબની મદદ કરવાનું કામ આવતીકાલ પર ન રાખવું જોઈએ. જો તમને મારી વાર્તા ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં રિવ્યૂ જરૂરથી આપજો. સાથે મારા વિડીયોને લાઇક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.